તુલા રાશિ, પાંચ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી, ભાગ્ય બદલવાનો સપ્તાહ. જ્યોતિષ ગણતરી મુજબ પાંચ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધીનો સમયગાળો તુલા રાશિ માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. ધનુ રાશિમાં બુધ અને શુક્રના જોડાણથી રચાયેલ લક્ષ્મી નારાયણ યોગનો પ્રભાવ આ સમયગાળા દરમિયાન ચરમસીમાએ રહેશે. મકરસંક્રાંતિ પહેલા આ અઠવાડિયું તુલા રાશિના જીવનમાં એવા સંકેતો આપી રહ્યું છે જે ફક્ત શુભ જ નહીં પણ નિર્ણાયક પણ ગણી શકાય. આ એક અઠવાડિયામાં તુલા રાશિના જીવન સાથે સંબંધિત નવ મોટી ઘટનાઓ બનવાની સ્પષ્ટ શક્યતા છે. આ ઘટનાઓ સામાન્ય નહીં પણ એવી હશે કે એવી ઘટનાઓ બનશે જે તમારી નાણાકીય પરિસ્થિતિ, નિર્ણયો, સંબંધો, કારકિર્દી અને આત્મવિશ્વાસને હચમચાવી અને મજબૂત બનાવી શકે છે. મહત્વની વાત એ છે કે આ ઘટનાઓનો પ્રભાવ આ અઠવાડિયા પૂરતો મર્યાદિત રહેશે નહીં, પરંતુ આવનારા મહિનાઓની દિશા નક્કી કરશે. પાંચ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધીનો આ સમયગાળો તુલા રાશિ માટે એક વળાંક જેવો છે, જ્યાં નસીબ અચાનક સક્રિય થઈ જશે. કેટલાક સંકેતો આશ્ચર્યજનક હશે, કેટલાક સુખદ હશે અને કેટલાક તમને પહેલા કરતાં વધુ સ્પષ્ટ અને મજબૂત અનુભવ કરાવશે. આ અઠવાડિયું તુલા રાશિમાં ફક્ત પસાર થવા માટે નથી આવ્યું, પરંતુ કંઈક મોટું બદલવા માટે આવ્યું છે. તુલા રાશિ માટે પહેલી મોટી ઘટના પાંચમી અગિયાર જાન્યુઆરી ખાસ અને નિર્ણાયક છે. પાંચમી અગિયાર જાન્યુઆરી વચ્ચે તુલા રાશિના જીવનમાં પહેલી મોટી ઘટના માત્ર સંયોગ નહીં હોય, પરંતુ ભાગ્યનો સ્પષ્ટ સંકેત હશે. આ ઘટના એવા સમયે બનશે જ્યારે તમે પહેલાથી જ ધારી લીધું હશે કે વસ્તુઓ ક્યારેય બદલાશે નહીં. પરંતુ આ તે ક્ષણ હશે જ્યારે સંજોગો અચાનક બદલાશે, જેનાથી તમને ખ્યાલ આવશે કે ભાગ્ય હવે તમારા પક્ષમાં આવી ગયું છે. આ ઘટના સીધી રીતે પૈસા, તક અને માનસિક શાંતિ સાથે સંબંધિત હશે. કોઈ લાભ અથવા ઓફર જેની તમે ફક્ત કલ્પના કરી હતી તે આવી શકે છે, પરંતુ તમે સમયની આશા છોડી દીધી હતી. આ લાભ સખત મહેનતનો પુરસ્કાર અને ભાગ્ય તરફથી અણધારી ભેટ બંને હોઈ શકે છે. મહત્વપૂર્ણ વાત એ છે કે આ ઘટના લાંબા સમયથી ચાલતા ભય, અસલામતી અને શંકાઓને તોડી નાખશે.
ઘણા તુલા રાશિના લોકો માટે આ પહેલું ચિહ્ન અચાનક કોલ, સંદેશ, મીટિંગ અથવા ઘનશ્યામભાઈ સ્વરૂપમાં આવશે જે મોટા પરિવર્તનનો પાયો નાખશે. તે ફક્ત એક શરૂઆત હશે, પરંતુ એટલી મજબૂત હશે કે તે પછીની ઘટનાઓની સાંકળ આપમેળે ખુલશે. આ પહેલી ઘટના તુલા રાશિના લોકોને એવું લાગશે કે રાહ પૂરી થઈ ગઈ છે અને નસીબ તમારી તરફ જોવા લાગ્યું છે. તુલા રાશિના લોકો માટે પાંચ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધી જીવન બદલનારી બીજી મોટી ઘટના. આ અઠવાડિયે પાંચ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધી તુલા રાશિના લોકો માટે બીજી એક મોટી ઘટના બનશે, જે સીધી રીતે તમારા નિર્ણયો અને સંબંધો સાથે સંબંધિત હશે. આ ઘટના તમને એક સત્યનો સામનો કરાવશે જેને તમે લાંબા સમયથી અવગણી રહ્યા છો. અચાનક કોઈનો સાચો ચહેરો સામે આવી શકે છે, અથવા કોઈ વાતચીત, કબૂલાત અથવા પરિસ્થિતિ તમને તમારી આંખો ખોલવા માટે મજબૂર કરશે. આ ઘટનાની અસર ભાવનાત્મક રીતે ઊંડી હશે, પરંતુ નકારાત્મક નહીં, બલકે તે તે તમને અંદરથી મજબૂત બનાવશે. તમે સમજવા લાગશો કે દરેકને ખુશ કરવાની જવાબદારી હવે તમારી નથી અને તમારી જાતને પસંદ કરવી જરૂરી છે. આ એક એવો વળાંક હશે જ્યાં તુલા રાશિના લોકો ભાવનાત્મક રીતે પરિપક્વ થવા લાગશે. ઘણા તુલા રાશિના લોકો માટે આ બીજી ઘટના સંબંધમાં સીમાઓ નક્કી કરવામાં, લાંબા સમયથી ચાલતા બંધનમાંથી મુક્ત થવામાં અથવા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં પરિણમશે. જ્યારે આ નિર્ણય તે સમયે મુશ્કેલ લાગશે, તે લાંબા ગાળે શાંતિ, સ્થિરતા અને આત્મસન્માન લાવશે. આ બીજી ઘટના તુલા રાશિને શીખવશે કે સાચું સંતુલન બીજાને નહીં, પણ પોતાને સમજવાથી આવે છે. તુલા રાશિના જીવનની ત્રીજી મોટી ઘટના પાંચ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી અચાનક વળાંક આવશે. પાંચ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરીની વચ્ચે તુલા રાશિના જીવનની ત્રીજી મોટી ઘટના એવી રીતે પ્રગટ થશે કે જેની તમે યોજના કે કલ્પના પણ ન કરી હોય. આ ઘટના તમારી કારકિર્દી, કાર્ય અથવા જવાબદારીઓ સાથે સંબંધિત હશે અને અચાનક તમને એક નવો માર્ગ અથવા વિકલ્પ રજૂ કરશે.
કોઈ પ્રસ્તાવ, પરિવર્તન અથવા જવાબદારી તમને આશ્ચર્યચકિત કરી શકે છે, પરંતુ આ જ પરિવર્તન ભવિષ્યમાં તમારી સ્થિતિને મજબૂત બનાવશે. આ ઘટનાની ખાસ વાત એ છે કે તે તમને તમારી સાચી ક્ષમતાને સમજવામાં મદદ કરશે. તમને ખ્યાલ આવશે કે તમારી પાસે પહેલાથી જ એવી શક્તિ છે જે તમે એક સમયે તમારી જાતને જે મર્યાદાઓ માનતા હતા તેનાથી આગળ વધવાની છે. કેટલાક તુલા રાશિના લોકો માટે આ રાશિ નવી ભૂમિકા, નવી નોકરી, પ્રમોશન અથવા દિશા પરિવર્તનના રૂપમાં ઉભરી શકે છે. આ પરિવર્તન શરૂઆતમાં થોડું અસ્વસ્થતાભર્યું લાગશે, પરંતુ અંદરનો અવાજ તમને કહેશે કે આ એક તક છે જેને ચૂકી ન શકાય. આ ત્રીજી ઘટના તુલા રાશિના લોકોને સંદેશ આપશે કે જે પરિવર્તન તેમને ડરાવે છે તે જ તેમને આગળ ધપાવશે. આ ઘટના જીવન બદલી નાખનારી ઘટના સાબિત થઈ શકે છે. તુલા રાશિ માટે ચોથી મોટી ઘટના, પાંચ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી. રહસ્યમય અને નિર્ણાયક. પાંચ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધીનું આ ખાસ અઠવાડિયું તુલા રાશિના જીવનમાં ચોથી મોટી ઘટના લાવશે, જે સંપૂર્ણપણે અચાનક અને રહસ્યમય હશે. આ ઘટનામાં તમારા જીવનનો એક એવો પાસું સામેલ હશે જેને તમે સંપૂર્ણપણે બંધ માનતા હતા. કોઈ જૂનો મુદ્દો, અધૂરો વ્યવસાય, દબાયેલ સત્ય અથવા ભૂતકાળનો કોઈ વ્યક્તિ ફરી ઉભરી આવશે. આ ઘટનાનો પ્રભાવ તમને હૃદય સુધી હચમચાવી શકે છે, કારણ કે તે તમને ભૂતકાળ અને વર્તમાન વચ્ચે મૂકશે. પરંતુ આ મુકાબલો તમને તોડશે નહીં, પરંતુ તમને સ્પષ્ટતા લાવશે. તમને ખ્યાલ આવશે કે હવે એક અધૂરા પ્રકરણને કાયમ માટે બંધ કરવાનો સમય આવી ગયો છે. આગળનો રસ્તો સ્પષ્ટ થાય તે માટે સમાધાન લાવવું જરૂરી છે. ઘણા તુલા રાશિના લોકો માટે આ ચોથી ઘટના જૂના વિવાદના ઉકેલ, કાનૂની કે કૌટુંબિક મામલામાં ગતિવિધિ અથવા અચાનક કોઈ સત્યની શોધના સ્વરૂપમાં આવી શકે છે. આ ઘટના તમારા મનમાંથી લાંબા સમયથી દબાયેલા ભારને હળવો કરશે. આ ચોથી ઘટના તુલા રાશિના લોકોને ભૂતકાળમાંથી મુક્ત થઈને ભવિષ્ય તરફ આગળ વધવાની તક આપશે.
પાંચમી મોટી ઘટના તુલા રાશિના લોકો માટે પાંચમી અગિયાર જાન્યુઆરી માનસિક છબી અને ઓળખ સંબંધિત પાંચમી મોટી ઘટના તુલા રાશિના લોકોના જીવનમાં પાંચમી અગિયાર જાન્યુઆરી દરમિયાન બનશે, જે તમારી માનસિક છબી અને ઓળખને અસર કરશે. આ ઘટના સીધી સામાજિક માન્યતા સાથે જોડાયેલી હશે. આ ઘટના ત્યારે બનશે જ્યારે તમે તમારી જાતને ઓછી આંકશો અથવા એવું વિચારશો કે કોઈ તમારી મહેનત પર ધ્યાન આપી રહ્યું નથી. પરંતુ અચાનક, સંજોગો તમને અહેસાસ કરાવશે કે લોકો તમને જોઈ રહ્યા છે અને તમારો ન્યાય કરી રહ્યા છે. આ ઘટના દ્વારા તુલા રાશિના લોકોને એવી તક અથવા પ્રશંસા મળી શકે છે જે તમે કલ્પના કરતા ઘણી મોટી હશે. જે લોકો એક સમયે તમારી ક્ષમતાઓ પર પ્રશ્ન ઉઠાવતા હતા તેઓ હવે તમારા કાર્ય, વિચારો અથવા ઘનશ્યોને સ્વીકારતા અને માન આપતા જોવા મળશે. આ અનુભવ તમને અંદરથી મજબૂત બનાવશે. ઘણા તુલા રાશિના લોકો તુલા રાશિના લોકો માટે આ પાંચમી ઘટના સમાજ, કાર્યસ્થળ અથવા પરિવારમાં પ્રતિષ્ઠા વધવાના સ્વરૂપમાં પ્રગટ થશે. કોઈ મહત્વપૂર્ણ પ્લેટફોર્મ પર તમારા વિચારો સાંભળવામાં આવશે અથવા તમારા અભિપ્રાયને મહત્વ આપવામાં આવશે. આ ફક્ત ક્ષણિક ખુશી નહીં હોય, પરંતુ તમારી ઓળખને કાયમી ધોરણે મજબૂત બનાવવાની નિશાની હશે. આ પાંચમી ઘટના તુલા રાશિના લોકોને વિશ્વાસ કરાવશે કે યોગ્ય સમયે કરવામાં આવેલ સંઘર્ષ ક્યારેય વ્યર્થ જતો નથી. છઠ્ઠી મોટી ઘટના તુલા રાશિ પાંચમી અગિયાર જાન્યુઆરી આ પ્રભાવશાળી સપ્તાહમાં તુલા રાશિના લોકોના જીવનની છઠ્ઠી મોટી ઘટના આંતરિક જાગૃતિ અને હિંમત સાથે સંબંધિત છે. એક એવો પરિવર્તન આવશે જે બહારથી નાનો, પણ અંદરથી ગહન પરિવર્તન લાવશે. આ ઘટના કોઈ વ્યક્તિ કે સંજોગોના પરિણામે નહીં, પરંતુ તમારી અંદરના એક મજબૂત નિર્ણય તરીકે પ્રગટ થશે. તમે અચાનક નક્કી કરશો કે અમુક વસ્તુઓ અને અમુક લોકો હવે તમારી ઉર્જાને લાયક નથી. આ ઘટનાનો સૌથી મોટો પ્રભાવ એ હશે કે પહેલી વાર તમે દોષિત ઠર્યા વિના ના કહેવાનું શીખી જશો. વર્ષોથી તમે કરેલા સમાધાનો, સંબંધો અને પરિસ્થિતિઓમાં તમે જે મૌન જાળવી રાખ્યું છે, તે તૂટવા લાગશે.
આ પરિવર્તન તમને શાંત, સ્પષ્ટ અને આત્મસન્માનથી ભરપૂર અનુભવ કરાવશે. ઘણા તુલા રાશિના લોકો. તુલા રાશિ માટે આ છઠ્ઠી ઘટના આંતરિક નિર્ણય, ભાવનાત્મક વિરામ અથવા પોતાના માટે સીમાઓ નક્કી કરવાના રૂપમાં પ્રગટ થશે. ભલે બહારથી બધું સામાન્ય લાગે, પણ અંદરથી તમે ક્યારેય પહેલા જેવા નહીં રહેશો. આ છઠ્ઠી ઘટના તુલા રાશિને શીખવશે કે સાચી શક્તિ બહારથી નહીં, પણ અંદર ઊભા રહેવાથી આવે છે. તુલા રાશિ માટે સાતમી મોટી ઘટના, પાંચમી અગિયાર જાન્યુઆરી, અચાનક રાહત અને સંકલ્પ લાવશે. પાંચમી અગિયાર જાન્યુઆરીની વચ્ચે તુલા રાશિના જીવનમાં સાતમી મોટી ઘટના બનશે, જે લાંબા સમયથી ચાલતી ચિંતા, દબાણ અથવા મૂંઝવણને અચાનક હળવી કરશે. આ ઘટના એવા સમયે બનશે જ્યારે તમે અંદરથી થાકી જશો અને આ વિચાર તમારા મનમાં આવશે. તમને કદાચ એવું લાગતું હશે કે આ પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી. પરંતુ નેતિ એક અણધાર્યો ઉકેલ લાવશે. આ ઘટના પછી તમને ખ્યાલ આવશે કે મહિનાઓથી તમને પરેશાન કરતી સમસ્યાનું નિરાકરણ કરવું એટલું મુશ્કેલ નહોતું જેટલું તમે વિચાર્યું હતું. કોઈનો ટેકો, કેટલીક માહિતી, કેટલીક પરવાનગી અથવા સંજોગો આપમેળે અનુકૂળ થવાથી તમને માનસિક રાહત મળશે. ઘણા તુલા રાશિના લોકો માટે આ સાતમી ઘટના કાનૂની, કૌટુંબિક દેવા, દસ્તાવેજ અથવા જવાબદારી સંબંધિત બોજને હળવો કરી શકે છે. આ ઘટના તમને ફરીથી મુક્તપણે શ્વાસ લેવાની તક આપશે. આ સાતમી ઘટના તુલા રાશિને અહેસાસ કરાવશે કે અંધકારમાં પણ રસ્તાઓ પોતાની મેળે ખુલી જાય છે. ફક્ત ધીરજ રાખવાની જરૂર છે. તુલા રાશિ માટે પાંચમી અગિયાર જાન્યુઆરી સુધીની આઠમી મોટી ઘટના આકર્ષણ, સંબંધો અને ભાગ્ય સંયોગ સાથે સંબંધિત છે. પાંચમી અગિયાર જાન્યુઆરી સુધીના આ પ્રભાવશાળી સમય દરમિયાન તુલા રાશિના જીવનમાં આઠમી મોટી ઘટના બનશે જે તમારા આકર્ષણ, સંબંધો અને વ્યક્તિગત પ્રભાવ સાથે સંબંધિત હશે. આ સમય દરમિયાન તમારી ઊર્જા એક અલગ સ્તરે હશે. લોકો આપમેળે તમારા તરફ આકર્ષિત થશે. તમારા શબ્દો ગંભીરતાથી સાંભળવામાં આવશે અને તમારી હાજરી અનુભવાશે. કોઈ ખાસ મુલાકાત, જોડાણ અથવા વાતચીત થઈ શકે છે જે ફાયદાકારક અને યાદગાર સાબિત થશે.
તમારા વિચાર, શાંતિ અને સંતુલનથી પ્રભાવિત કોઈ વ્યક્તિ તમારા જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. ઘણા તુલા રાશિના લોકો માટે આ આઠમી ઘટના સંબંધોમાં નવી શરૂઆત, જૂના સંબંધોમાં મીઠાશ પાછી આવવા અથવા કોઈ પ્રભાવશાળી વ્યક્તિ સાથે જોડાણનું ચિહ્ન બની શકે છે. આ માત્ર ભાવનાત્મક સંકેત જ નહીં પણ ભાગ્યનો સંકેત પણ હશે. આ આઠમી ઘટના તુલા રાશિના લોકોને યાદ અપાવશે કે યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિ સાથે જોડાવું મહત્વપૂર્ણ છે. મુલાકાત પણ એક દૈવી સંકેત છે. નવમી મોટી ઘટના પાંચ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધી તુલા રાશિના ભાગ્યને ચિહ્નિત કરશે. પાંચ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધીના આ ખાસ અઠવાડિયામાં તુલા રાશિના જીવનમાં નવમી અને અંતિમ મોટી ઘટના બનશે, જે અત્યાર સુધી બનેલી બધી ઘટનાઓ પર મજબૂત મહોર લગાવશે. આ ઘટના તમને અંદરથી ખ્યાલ કરાવશે કે આ અઠવાડિયે જે કંઈ બન્યું તે ફક્ત વ્યર્થ નહોતું, પરંતુ તમે કોઈ મોટા પરિવર્તન માટે તૈયાર હતા. આ ઘટના પછી તુલા રાશિમાં એક અલગ સ્થિરતા અને સ્પષ્ટતા દેખાશે. તમે તમારા ઘનશ્યોમાં ડગમગશો નહીં કે તમે ભવિષ્યથી ડરશો નહીં. એ જ જૂના ડર ચાલુ રહેશે. તમને એક સંકેત, પરિણામ અથવા અનુભવનો અનુભવ થશે જે તમને ખાતરી આપશે કે તમે સાચી દિશામાં આગળ વધી રહ્યા છો. ઘણા તુલા રાશિના લોકો માટે આ નવમી ઘટના સારા સમાચાર, અંતિમ સ્વીકૃતિ, નિર્ણાયક પરિણામ અથવા આંતરિક સંતોષ રજૂ કરી શકે છે. આ ઘટના છલકાશે નહીં, પરંતુ તેની અસર ઊંડી અને કાયમી રહેશે. આ નવમી ઘટના આ અઠવાડિયાને તુલા રાશિના જીવનનો એક યાદગાર પ્રકરણ બનાવશે, એક એવી સફર જેમાંથી કોઈ પાછા ફરવાનું નથી, ફક્ત આગળ વધવાનું છે. તુલા રાશિના લોકો, પાંચ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધીનો આ અઠવાડિયું કોઈ સામાન્ય સમય નહોતો. આ એવો સમયગાળો છે જ્યાં રાશિઓ નિર્ણયો લેવામાં આવ્યા અને ભાગ્ય ધીમે ધીમે પોતાનો માર્ગ બતાવતું ગયું. આ વિડિયોમાં વર્ણવેલ દરેક વસ્તુ તમને ડરાવવા માટે નહીં, પરંતુ તમને ચેતવણી આપવા અને તૈયાર કરવા માટે હતી. આગળ શું થશે? ઘણું બધું તમારા વિશ્વાસ, તમારા કાર્યો અને તમારા સાચા નિર્ણયો પર આધાર રાખે છે.
જો આ વિડિયોમાંના શબ્દો તમારા મનમાં છવાઈ ગયા છે, જો તમને લાગે છે કે સંદેશ તમારા જીવનમાં છવાઈ ગયો છે, તો તેને ત્યાં સુધી ન છોડો. વિડિયોને લાઇક કરો જેથી તેની ઊર્જા અન્ય લોકો સુધી પહોંચી શકે. ભવિષ્યમાં તુલા રાશિ માટે વધુ મહત્વપૂર્ણ આગાહીઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. વધુ સંકેતો તમારી પાસે આવી રહ્યા છે. યાદ રાખો, જ્યારે સમય બોલે છે, ત્યારે સૌથી બુદ્ધિશાળી તે હોય છે જે સાંભળે છે.